કાપડને પાછળના ભાગમાં આપણે કઈ રીતે જોઈન્ટ કરવું તે શીખવાડીશ, કારણ કે ઘણા લોકોને આ જોઈન્ટ કરવામાં પ્રોબ્લેમ આવે છે, એનાથી ફોલા પડે છે. તો જ્યારે આપણે પાછળનો ભાગ કટિંગ કરીએ ત્યારે આપણે આ ગળાનું કટિંગ નથી કરવાનું, પહેલાં આપણે જોઈન્ટ કરી દેવાનું છે, પછી આપણે આ ગળાનું કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે આ અસ્તરના કાપડને આ રીતે કાપડની ઉપર રાખવાનું છે, કાપડ આપણે ઊંધું રાખવાનું છે. સૌથી પહેલાં આપણે નીચેની સિલાઈ લગાડવાની છે આ રીતે. હવે આપણે એકદમ સેન્ટર પર એક સિલાઈ લગાડવાની, એટલે બે સાઈડથી એક સરખું કાપડ રહે. બંને સિલાઈ લગાડ્યા બાદ આપણે પહેલાં કાપડને ચેક કરી લેવાનું છે કે સરખું ઓછા વધુ તો નથી થતું ને એ. હવે એકદમ રેડી છે, તો આપણે હવે ફરતી સિલાઈ લગાડી દેવાની છે. કાપડ આપણે સાઈડમાં વધ્યું છે તેને કટ કરી દેવાનું છે. તો આ રીતે એક્સ્ટ્રા કાપડ કટ કરીને હવે આપણે ગળું કટ કરવાનું છે. તો ગળું કટ કર્યા પહેલાં આપણે જો આ ગળું જે નિશાન લગાડેલું છે તેની સાઈડમાં પહેલાં આપણે એક સિલાઈ લગાડી દેવાની છે. આ રીતે નિશાનની ઉપર આપણે સિલાઈ નથી લગાડવાની, સાઈડમાં લગાડવાની છે. હવે આપણે ગળાનું કટિંગ કરી દેવાનું આ રીતે વાળીને. તો આ રીતે જો તમે કાપડને અસ્તર સાથે જોઈન્ટ કરો તો એકદમ પરફેક્ટ રીતે જોઈન્ટ થઈ જશે અને એકે સાઈડથી ખોલો પણ નહીં પડે, એકદમ સારું લાગશે. તો આ ટ્રીક કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને